હેલો મિત્રો, welcome to my channel. તમારા બધાનું સ્વાગત છે. આપણે સામાન્ય વિજ્ઞાનની લેક્ચર સિરીઝના પ્રથમ લેક્ચરમાં ઇન્ટ્રોડક્શન જોયું, જેમાં સામાન્ય વિજ્ઞાનના ત્રણ ભાગ જીવ વિજ્ઞાન, રસાયણ વિજ્ઞાન તથા ભૌતિક વિજ્ઞાન વિશે ટૂંકમાં માહિતી મેળવી. પછી આપણે લેક્ચર નંબર 2માં જીવવિજ્ઞાન વિષયની શરૂઆત કરી, જેમાં આપણે જીવવિજ્ઞાનની મહત્ત્વની બે શાખા વનસ્પતિ વિજ્ઞાન તથા પ્રાણી વિજ્ઞાન વિશે જોયું. આ ઉપરાંત સજીવોનું વર્ગીકરણ જે પાંચ સૃષ્ટિમાં કરવામાં આવ્યું છે તેના વિશે પણ માહિતી મેળવી. અને તે પાંચ સૃષ્ટિ કઈ કઈ છે મિત્રો? તો પ્રથમ વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, એક કોષીય સજીવો માટેની પ્રોટિસ્ટા, બેક્ટેરિયા માટેની મોનેરા અને ફૂગ માટેની ફૂગ સૃષ્ટિ. આજે આપણે લેક્ચર નંબર 3માં કોષ વિશે માહિતી મેળવીશું. તો આ રીતે જ મિત્રો સામાન્ય વિજ્ઞાનની આખી લેક્ચર સિરીઝ આવવાની છે. લેક્ચર બાય લેક્ચર જોતા રહેજો, જે આવનારી તમામ એક્ઝામમાં તમને મદદરૂપ થશે. અને દરેક લેક્ચરમાં લેક્ચરના અંતે પ્રશ્નો તથા તેના જવાબો વિશે પણ ચર્ચા કરવામાં આવશે, જે પણ તમને મહત્વપૂર્ણ બની રહેશે. તો મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ લેક્ચર નંબર 3, કોષ અને પેશીઓની રચનામાં. પ્રથમ આપણે પ્રસ્તાવના જોઈશું, ત્યારબાદ માહિતી અને લેક્ચરના અંતે ક્વેશ્ચન્સ અને એના આન્સર્સ વિશે જોઈશું. તો કોષ એટલે કે સેલ એ શું છે? કોષ એ સજીવનો પાયાનો એકમ છે. સજીવ સૃષ્ટિના દરેક સજીવની રચના કોષની બનેલી છે. એટલે કે સૃષ્ટિનો તમામ જેટલા પણ સજીવ છે એમની રચના કોષથી થયેલી છે. કોષના આકાર, કદ અને સંખ્યા વિવિધ, એટલે કે અલગ અલગ સજીવોમાં ભિન્ન અલગ અલગ હોય. અને આ ઉપરાંત તેમના વિભિન્ન અંગોમાં, એટલે કે સજીવોના જુદા જુદા અંગોમાં પણ તે અલગ અલગ હોય છે. જેમ કે એક કોષી સજીવમાં શરીર રચના કરતો એક જ કોષ હોય છે, એટલે કે એક કોષી સજીવની રચના એક જ કોષથી થયેલી હોય છે. તેના ઉદાહરણમાં અમીબા છે. આ થોડો આઈએમપી ફેક્ટ છે મિત્રો, યાદ રાખજો. અને બહુકોષીય સજીવોમાં એક કરતાં વધુ કોષો સાથે મળીને શરીરની રચના કરે છે. એટલે કે બહુકોષીય સજીવોમાં ઘણા બધા કોષો એકબીજા સાથે જોડાઈને શરીરની રચના કરે છે. તો કોષની વ્યાખ્યા આપણે કહેવી હોય તો મિત્ર શું કહી શકાય? તો કે સજીવ શરીરનો રચનાત્મક અને ક્રિયાત્મક એકમ એટલે કોષ. કોષની શોધ આપણને ખબર છે, રોબર્ટ હુક નામના વૈજ્ઞાનિકે કરી હતી. તો ચાલો આપણે રોબર્ટ હુક વિશે માહિતી મેળવી. તો કે મિત્રો 1965માં રોબર્ટ હુકે સૌપ્રથમ કોષ જોયા હતા.
ઓક નામની વનસ્પતિમાં. રોબર્ટ હુકે ગ્રેગોરિયન પરાવર્તક ટેલિસ્કોપની રચના પણ કરેલી છે. તેમણે ટ્રેપિઝિયમમાં પાંચમા તારાની શોધ પણ કરી છે. ઓરિયન તારામંડળમાં એક આખા તારાપુંજની શોધ કરી છે. અને સૌથી મહત્વનો ફેક્ટ મિત્રો કે ગુરુ પોતાની અક્ષ પર ભ્રમણ કરે છે તેવું સૂચન કરનારા વ્યક્તિ કોણ? તો કે રોબર્ટ હુક. આ યાદ રાખજો મિત્રો. હવે ભૌતિક શાસ્ત્રીઓમાં રોબર્ટ હુક તેમની એક મહત્વની શોધ માટે સૌથી વધુ પ્રચલિત હતા. એ આઈએમપી ફેક્ટ છે. ભૌતિક શાસ્ત્રીઓમાં રોબર્ટ હુક તેમના સ્થિતિસ્થાપકતાના નિયમની શોધ માટે સૌથી વધુ પ્રચલિત હતા. ખૂબ આઈએમપી છે મિત્રો. આપણે જેમ જોયું એમ રોબર્ટ હુકે ઓક નામના વનસ્પતિના લાકડામાંથી બનેલ બૂચનો પાતળો છેદ લઈ સૂક્ષ્મદર્શક યંત્રમાં એમણે જોયું તો એમને જોવા મળ્યું કે તેમાં મધમાખીના મધપૂડાના ખાના જેવી રચના જોવા મળે છે. એટલે હુકે પ્રત્યેક ખાનાને કોષ નામ આપ્યું. હવે આપણે બીજો મહત્વનો ફેક્ટ જોઈશું મિત્રો કે સૌપ્રથમ સજીવ કોશિકાઓને કોણે જોઈ હતી? તો લ્યુવેન હોક નામના વૈજ્ઞાનિકે ઈસવીસન 1674માં તેમણે બેક્ટેરિયાના કોષોનો સૂક્ષ્મદર્શક યંત્રમાં અભ્યાસ કર્યો હતો. તો આ પણ યાદ રાખજો. પછી કોષ કેન્દ્રની શોધ કોણે કરી હતી? તો કે રોબર્ટ બ્રાઉન નામના વ્યક્તિએ, રોબર્ટ બ્રાઉન નામના વૈજ્ઞાનિકે કોષ કેન્દ્રની શોધ કરી હતી 1881માં. વિજ્ઞાની પર્કિન્જે કોષમાં રહેલા જીવન દ્રવ્યને જીવરસ નામ આપ્યું. આ પણ આઈએમપી છે મિત્રો. હવે આપણે કોષવાદ વિશે જોઈશું. તો કે જર્મન વૈજ્ઞાનિકો એમ સ્લાઇડન અને શ્વોને ઈસવીસન 1839માં કોષવાદની રજૂઆત કરી હતી. આ ખૂબ મહત્વનો છે મિત્રો, યાદ રાખજો. જર્મન વૈજ્ઞાનિકો એમ સ્લાઇડન અને શ્વોને શેની રજૂઆત કરી હતી? તો ઈસવીસન 1839માં કોષવાદની રજૂઆત કરી હતી. હવે સૌથી આઈએમપી ફેક્ટ્સ કહી શકાય મિત્રો, જે લગભગ એક્ઝામમાં પૂછાતો જ હોય છે, કે એક અંદાજ પ્રમાણે માણસના શરીરમાં 100 ટ્રિલિયન એટલે કે 10ની 14 ઘાત કોષો હોય છે. સજીવોમાં તેમના રંગ, રૂપ અને આકાર બાબતે ઘણી ભિન્નતા જોવા મળે છે. જેમાં આપણે જોયું એમ દરેક સજીવમાં તેમના રંગ, રૂપ, આકાર બધા અલગ અલગ હોય. સજીવમાં પણ અલગ હોય અને તેમના અંગમાં પણ તેના એમાં ભિન્નતા જોવા મળે છે. તેવી જ રીતે તેમના કોષોમાં પણ વિવિધતા જોવા મળે છે. હવે સાયટોલોજી, કોષના અભ્યાસના જીવવિજ્ઞાનની શાખાને કોષ વિદ્યા એટલે કે સાયટોલોજી કહે છે, જેને સેલ બાયોલોજી પણ કહેવામાં આવે છે.
સજીવોમાં રહેલી કોષની સંખ્યાને આધારે સજીવોનું વર્ગીકરણ મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચી શકાય છે. એટલે કે અલગ અલગ સજીવોમાં જે કોષની સંખ્યા રહેલી છે તેના આધારે સજીવોનું વર્ગીકરણ બે પ્રકારમાં વહેંચી શકાય. આપણે જોયું આગળ કે એક કોષીય સજીવ, એક જ કોષથી રચના બનેલી હોય એક કોષીય સજીવ, એક કરતાં વધારે કોષો જોડાઈને બનેલા તો બહુકોષીય સજીવ. તો હવે આપણે એક કોષીય સજીવ વિશે માહિતી મેળવીએ. તો કે જે સજીવોમાં માત્ર એક જ કોષ હોય છે તે સજીવને એક કોષીય સજીવ કહે છે. ઉદાહરણ, આપણે આગળ એક અમીબા જોયું હતું, તેના સિવાય પણ ઘણા છે. ક્લેમિડોમોનાસ એટલે કે લીલ, બેક્ટેરિયા એટલે જીવાણુ, પ્રજીવમાં અમીબા, પેરામિશિયમ, યુગ્લિના અને પ્લાઝ્મોડિયમ. હવે બહુકોષીય સજીવ, તો જે સજીવોના શરીર એક કરતાં વધુ કોષોના બનેલા હોય તેને બહુકોષીય સજીવ કહે છે. તેના ઉદાહરણમાં આપણે જાણીએ જ છીએ મિત્રો કે પ્રાણી, પક્ષીઓ, જીવજંતુ વગેરે. હવે આપણે મોસ્ટ આઈએમપી બે ફેક્ટ્સ જોઈશું જે ખૂબ જ અગત્યના છે મિત્રો. મનુષ્યના શરીરનો સૌથી લાંબો કોષ ચેતાકોષ છે. આ ઘણીવાર પૂછાય છે મિત્રો, યાદ રાખજો. સજીવ સૃષ્ટિનો સૌથી મોટો કોષ શાહમૃગનું ઈંડું છે, જેની સાઇઝ 170 mm છે. જ્યારે સૌથી નાનો કોષ માઇક્રોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ છે, 0.3 માઇક્રોમીટરની સાઇઝનો છે. તો મિત્રો, હવે ઝડપથી આપણે એકવાર રિવિઝન કરી લઈએ મહત્ત્વના મુદ્દાઓનું. તો કોષ વિશે આપણે જોયું, એની વ્યાખ્યા જોઈ, એક કોષીય સજીવ અને બહુકોષીય સજીવ. એમાં રોબર્ટ હુકમાં યાદ રાખવા જેવું છે કે ગ્રેગોરિયન પરાવર્તક ટેલિસ્કોપની રચના તો રોબર્ટ હુકે કરી. પછી આ ખાસ આઈએમપી છે કે ભૌતિકશાસ્ત્રીઓમાં રોબર્ટ હુક તેમના સ્થિતિસ્થાપકતાના નિયમની શોધ માટે સૌથી વધુ પ્રચલિત હતા. પછી ત્યારબાદ જોઈએ તો સૌપ્રથમ સજીવ કોશિકાઓને કોણે જોઈ? તો લ્યુવેન હોક. પછી કોષ કેન્દ્રની શોધ કોણે કરી? તો કે રોબર્ટ બ્રાઉન 1881માં. પછી વિજ્ઞાની પર્કિન્જે કોષમાં રહેલા જીવન દ્રવ્યને શું નામ આપ્યું? તો જીવરસ નામ આપ્યું. પછી કોષવાદ, જર્મન વૈજ્ઞાનિકો એમ સ્લાઇડર અને શ્વોને ઈસવીસન 1839માં કોષવાદની રજૂઆત કરી. પછી માણસના શરીરમાં કેટલા કોષો હોય છે? કે 100 ટ્રિલિયન, 10ની 14 ઘાત કોષો હોય છે. એ પણ આઈએમપી છે. કોષના અભ્યાસના જીવવિજ્ઞાનની શાખાને શું કહે છે? તો કોષવિદ્યા, સાયટોલોજી એટલે કે સેલ બાયોલોજી કહે છે.
પછી બે પ્રકાર, એકકોષીય સજીવ, બહુકોષીય સજીવ. એકકોષીય સજીવના ઉદાહરણો તમે જોયો, ક્લેમિડોમોનાસ, લીલ, બેક્ટેરિયા, જીવાણુ, પ્રજીવમાં અમીબા, પેરામિશિયમ, યુગ્લિના, પ્લાઝ્મોડિયમ. બહુકોષીય સજીવમાં આપણે જોયું પ્રાણી, પક્ષી, જીવજંતુઓ વગેરે. અને બે મહત્ત્વના ફેક્ટ્સ કે મનુષ્યના શરીરનો સૌથી લાંબો કોષ તો ચેતાકોષ, સજીવ સૃષ્ટિનો સૌથી મોટો કોષ તો શાહમૃગનું ઈંડું, લાંબો તો ચેતાકોષ, મોટો તો શાહમૃગનું ઈંડું, 170 એમએમની સાઇઝ. જ્યારે સૌથી નાનો માઇક્રોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ 0.3 માઇક્રોમીટર છે. હવે મિત્રો, આપણે ક્વેશ્ચન્સ એન્ડ આન્સર્સ વિશે જોઈશું. તો પાંચ પ્રશ્નો અને તેના જવાબો જે ખૂબ જ મહત્ત્વના છે. તો ગ્રેગોરિયન પરાવર્તક ટેલિસ્કોપની રચના કોણે કરી? તો પહેલો પ્રશ્ન, ગ્રેગેરિયન પરાવર્તક ટેલિસ્કોપની રચના કોણે કરી? તો તેનો જવાબ છે રોબર્ટ હુક. કોષ કેન્દ્રની શોધ કોણે કરી? તો રોબર્ટ બ્રાઉન, ઈસવીસન 1881માં. માણસના શરીરમાં કેટલા કોષો હોય છે? તો 100 ટ્રિલિયન કોષો હોય છે, 10ની 14 ઘાત જેટલા. મનુષ્યના શરીરનો સૌથી લાંબો કોષ કયો? તો તે છે ચેતાકોષ. સજીવ સૃષ્ટિનો સૌથી મોટો કોષ જણાવો, તો તે છે શાહમૃગનું ઈંડું, 170 એમએમ. સૌથી નાનો કોષ તો માઇક્રોપ્લાઝમા ગેલિસેપ્ટિકમ, 0.3 માઇક્રોમીટર છે. તો thank you very much મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે લેક્ચરની આખી સિરીઝ આવવાની છે, તો જોતા રહેજો મિત્રો, તમને ખૂબ જ ઉપયોગી. તમારા કોઈ પ્રશ્નો હોય કે કંઈ સજેશન્સ હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. Thank you very much.